કારમાં ચોરખાનું બનાવી છુપાવેલ ઇંગ્લિશ દારૂ અને કાર સહિતના લાખો રૂપિયાના મુદ્દામાલ સાથે એક શખ્સને ઝડપી પાડતી ગારીયાધાર પોલીસ. ગારીયાધાર પોલીસે પેટ્રોલિંગ દરમિયાન ગારીયાધાર નવાગામ રોડ પરથી ઇંગ્લિશ દારૂ અને કાર સહિતના લાખો રૂપિયાના મુદ્દામાલ સાથે એક શખ્સને ઝડપી પાડ્યો હતો. આ બનાવ અંગે પ્રાપ્ત થતી વિગતો અનુસાર ગારીયાધાર પોલીસ મથકના સ્ટાફને બાતમી મળતા તુરંત જ પોલીસે ગારીયાધાર નવાગામ રોડ પરથી પસાર થઈ રહેલ સફેદ કલરની સ્વિફ્ટ કારને રોકાવી ચેક કરતા કારની ડિક્કીમાં બનાવેલ ચોરખાનામાંથી ઇંગ્લિશ દારૂની અલગ અલગ બ્રાન્ડની નાની મોટી બોટલ નંગ બસો સત્તાણું, કિંમત રૂપિયા એક લાખ સત્તાણું હજાર ત્રણસો એકોતેર, મોબાઈલ ફોન નંગ એક, કિંમત રૂપિયા દસ હજાર તથા સ્વિફ્ટ કાર જી જે ત્રેવીસ બી એલ અડસઠ ચુમ્માલીસ, જેની કિંમત રૂપિયા બે લાખ પચાસ હજાર મળી કુલ કિંમત રૂપિયા ચાર લાખ સત્તાવન હજાર ત્રણસો એકોતેરના મુદ્દામાલ સાથે ભાવેશ ઉર્ફે બાવકુ જોરુભાઈ ખુમાણ, ઉંમર પચીસ, રહેવાસી વિરડી ગામ, તાલુકા સાવરકુંડલા, જિલ્લા અમરેલીવાળાને ઝડપી પાડેલ. તેમજ આ દારૂનો જથ્થો લાલાભાઈ જમોડ, રહેવાસી પીપરડી, તાલુકા સાવરકુંડલા, જિલ્લા અમરેલીને આપવા જવાનો હોવાની હકીકત જાણવા મળેલ, જેથી બંને શખ્સો વિરુદ્ધ ગારીયાધાર પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ તળે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Reporter Ramesh Makwana, Yashvi Gujarat news, Gariadhar.